Hi friends, welcome to Sheela's Kitchen Tales. આ છે સરસ મજાની ખારી સિંગ. તમે જોઈ રહ્યા છો કે કેવી સરસ દેખાય છે અને આ છે દાળિયા. આ બંનેનું કોમ્બિનેશન લગભગ બધાના જ ઘરે ખવાતું હોય છે. તો અહીં હું તમને બતાવવાની છું સરસ મજાની આ ખારી સિંગ ઘરે કઈ રીતે બનાવી. એકદમ સરસ અને ક્રિસ્પી ખારી સિંગ બતાવવાની છું અને સાથે સાથે હું તમને અહીં જે દાળિયા પણ છે તે પણ હું આજે બતાવવાની છું કઈ રીતે આપણે ઘરે કરી શકીએ. અહીં તમે જોઈ શકો છો કે કેવા સરસ ફૂટીને દાળિયા તૈયાર થઈ ગયા છે. તો આ સરસ મજાનું જે કોમ્બિનેશન છે તે કઈ રીતે બનાવવું તે હું આજે તમને બતાવવાની છું. તેના માટે પહેલાં આપણે સિંગ બનાવીએ. સિંગ માટે થઈને અહીંયા મેં સિંગદાણા લીધા છે. તમે સારી ક્વોલિટીના મોટા દાણાના લેવાના છે, જેથી કરીને સિંગ ખૂબ જ સરસ થાય. તો અહીં મેં આ સિંગદાણા લીધા છે અને સાથે અહીં એક તપેલીમાં પાણી ગરમ મૂક્યું છે. પાણી ઉકળે એટલે આ ગરમ પાણી, ઉકળતું પાણી છે તે સિંગદાણા ઉપર આપણે નાખીશું. સાથે અહીં જે મીઠું છે તે સ્વાદ પ્રમાણે એડ કરી અને હલાવી અને આપણે ઢાંકીને લગભગ 20એક મિનિટ સુધી એને રાખી દેવાનું છે. અને હવે આપણે દાળિયાની તૈયારી કરીએ તો એની અંદર અહીં મેં ચણા લીધા છે. તમે જોઈ શકો છો કે દેશી ચણા જ છે, પણ જે દેશી એકચ્યુઅલ ચણા હોય છે તે ખૂબ ઝીણા હોય છે અને આ છે એનાથી થોડાક મોટા હોય છે અને ફૂલેલા હોય છે. તમે એના સાઇઝ પરથી જ જોઈ શકો છો કે દેશી ચણા છે તે ચીમડાયેલા હોય છે અને જે બીજા ચણા છે, જેને આપણે મોસમી ચણા કહીએ છીએ, તે સહેજ મોટા હોય છે. આપણે તે જ ચણા લેવાના છે અને સાથે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને જરૂર પ્રમાણે થોડીક એવી હળદર એડ કરી અને 2 જ ચમચી પાણી એમાં ઉમેરવાનું છે. ઝાઝું પાણી ઉમેરવાનું નથી અને સરસ રીતે એને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આની અંદર જરા પણ પાણી એક્સ્ટ્રા હોતું નથી. આ ચણાને આપણે ખાલી પલળે એટલું જ પાણી નાખવાનું છે. આને પણ આપણે 10એક મિનિટ રાખીશું. હવે જેમાં આપણે શેકશું ચણાને અને શિંગદાણાને એ વાસણ લઈએ, તે હેવી બોટમનું લેવાનું છે અને સાથે આની અંદર આપણે મીઠું નાખીને આપણે શેકવાના છીએ. તો તમારી પાસે બેકિંગ કરતા હોય ને જૂનું મીઠું પડ્યું હોય તે પણ તમે શેકવા માટે કામમાં લઈ શકો છો. તો અહીંયા મેં મીઠું લીધું છે આ હેવી બોટમ વાસણની અંદર અને આપણે એને ગરમ થવા રાખી દઈશું. મીડિયમ ગેસ ઉપર આપણે એને ગરમ થવા દઈશું. તે દરમિયાન આપણે જે શિંગદાણા પલાળેલા હતા તે જોઈએ અને હવે આને આ પલળી ગયા છે સરસ રીતે, એટલે હવે આને આપણે એક ચાળણીમાં નિતારી લેશું.
અને એક નેપકિન ઉપર કે કિચન ટોવલ ઉપર આવી રીતે સ્પ્રેડ કરી અને નેપકિન વડે આપણે એને સરસ રીતે દબાવી અને બધું મોઇશ્ચર કાઢી લેશું, જેથી કરીને તે કોરા થઈ જાય. આ રીતે આપણે પ્રેસ કરી અને શિંગદાણાને કોરા કરી લેવાના છે આ રીતે. હવે જે મીઠું જોઈએ આપણે તે મીઠું હવે લગભગ એકદમ સરસ રીતે ગરમ થવા આવી ગયું છે અને સેજ ગરમ થઈ જાય પછી આપણે જે સિંગ જે પલાળેલી અને કોરી કરેલી છે તે આપણે એની અંદર એડ કરી દઈએ. સિંગ એક સાથે બધી નાખી નથી દેવાની, સરસ રીતે અંદર આપણે શેકી શકીએ તે રીતે આપણે ક્વોન્ટિટી નાખવાની છે. જો જાજી નાખીશું તો સિંગ બરાબર શેકાશે નહીં. હવે આને મીડિયમ ગેસ ઉપર હલાવતા રહીએ અને શેકતા રહીએ આપણે આને, અને ધીરે ધીરે કરીને શીંગ પરથી જે મીઠું ચોટેલું છે તે બધું છૂટું થઈ જશે અને આપણી સિંગ લગભગ 5થી 8 મિનિટમાં શેકાઈ જશે. આ રીતે એના ફોતરા પણ સરસ રીતે ઉખડી જશે એટલે આપણી આ સિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે પછી આપણે એક ઝારાની મદદથી બધું મીઠું નીકળી જાય તે રીતે ચાળી અને સિંગ આપણે બધી કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે કેવી સરસ રીતે સિંગ શેકાઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી બની ગઈ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આ ઘરે બનાવેલી સિંગ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળિયા જોઈએ તો તેના માટે આ જે પલાળેલા આપણા ચણા હતા તે આપણે એવી જ રીતે લઈ લેવાના છે. એક કિચન ટોવેલ ઉપર અથવા તો ટિશ્યુ ઉપર, ટિશ્યુ પેપરમાં આવી રીતે દબાવી અને એને કોરા કરી લઈએ. પછી જે મીઠું હતું તે આપણે ફૂલ ગેસ ઉપર રાખી અને આપણે દાળિયાને શેકવાના છે. દાળિયાની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી લેવાની છે આની અંદર અને ફૂલ ગેસ પર રાખી અને એકદમ ફટાફટ આપણે આને શેકી લેવાના છે. એક વખત સ્ટાર્ટ થઈ જશે શેકવાનું એટલે એના ફોતરા છે તે તરત જ આમ ફૂટી જશે, એટલે એને હલાવતા રહેવાનું છે. એકસાથે ઝાઝા દાળિયા નાખવાના નથી, નહીતર તે બધા બળી જશે. આ રીતે તમે જોઈ શકો છો કે કેવી રીતે ફૂટે છે અને એની જે ઉપરની ફોતરા છે તે ફૂટીને શેકાઈ જાય છે આપણા દાળિયા અને એકદમ ફટાફટ આ દાળિયા બની જાય છે. આ જ રીતે આપણે એને ઝારાની મદદથી મીઠું કાઢી લઈએ અને આપણા દાળિયા પણ તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે જે દાળિયા છે તે પણ તૈયાર થઈ ગયા છે, સાથે જે સિંગ છે તે પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ બેયનું કોમ્બિનેશન ખૂબ ટેસ્ટી લાગે છે, તો તમે પણ ઘરે આ કોમ્બિનેશન જરૂરથી બનાવજો અને મને જણાવો કે આ રેસીપી કેવી લાગી.